નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એ ઇલેક્ટ્રિકલ પરીક્ષાઓને લગતા પ્રશ્નો જોવાના છીએ, જેમ કે UGVCL, PGVCL, DGVCL, MGVCL, GETCO અને વાયરમેનની પરીક્ષામાં પણ આ પ્રશ્નો તમારે ઉપયોગી થવાના છે. તો એક પછી એક છે તે બધા જ પ્રશ્નો ધ્યાનથી જોઈ લેજો, કેમ કે આવનારી પરીક્ષામાં તમને આ પ્રશ્નો છે એ ખૂબ જ ઉપયોગી થવાના છે, એટલા માટે ધ્યાનથી આ બધા પ્રશ્નો જોઈ લેજો. અને જે મિત્રોએ આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રોએ ચેનલને પણ જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે તમારા માટે દરરોજ આવા પ્રશ્નો લાવતા રહીએ છીએ. તો મિત્રો, અહીં આપણા પ્રશ્નો ચાલુ કરીશું, તો એક પછી એક પ્રશ્નો બધા જ ધ્યાનથી જોઈ લેજો. તો મિત્રો, આજે આપણો પહેલો પ્રશ્ન છે કે ડીસી જનરેટરના આર્મેચર કંડક્ટરમાં પ્રારંભિક રીતે ઉત્પન્ન થયેલો એસી વીજ પ્રવાહ એ સ્લિપરિંગ દ્વારા ડીસી બને છે, બી કોમ્યુટેટર દ્વારા ડીસી બને છે, સી બ્રશ દ્વારા ડીસી બને છે કે પછી ડી રોકર આર્મેચર દ્વારા ડીસી બને છે. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે બી કોમ્યુટેટર દ્વારા ડીસી બને છે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડીસી જનરેટરના આર્મેચરમાં ઉત્પન્ન ઈએમએફ એ આર્મેચરની સ્પીડના સમપ્રમાણમાં હોય છે, બી પોલની સંખ્યા પર આધારિત નથી, સી ફ્લક્સ પર આધારિત નથી, ડી આર્મેચરની સ્પીડ પર આધારિત નથી. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે એ આર્મેચરની સ્પીડના સમપ્રમાણમાં હોય છે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સેપરેટલી એક્સાઇટેડ જનરેટરમાં ઉત્પન્ન થતા વોલ્ટેજ મુખ્ય બે પેરામીટર પર આધાર રાખે છે, એક સ્પીડ અને બે એ ફિલ્ડ વાઇન્ડિંગનું સ્થાન, બી બ્રશના સ્પાર્કિંગ, સી ટર્મિનલ વોલ્ટેજ કે પછી ડી ફિલ્ડ ફ્લક્સની સ્ટ્રેન્થ. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે ડી ફિલ્ડ ફ્લક્સની સ્ટ્રેન્થ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ફિલ્ડ વાઇન્ડિંગ ઉત્પન્ન થતા ફ્લક્સની મહત્તમ કિંમત ક્યારે હોય છે? એ કોર સેચ્યુરેટેડ થાય ત્યારે, બી ફિલ્ડ વાઇન્ડિંગમાં ઉત્પન્ન થતો કરંટ ન્યૂનતમ હોય ત્યારે, સી ફિલ્ડ વાઇન્ડિંગ ઓપન હોય ત્યારે કે પછી ડી જનરેટર હાઈ સ્પીડે ફરતું હોય ત્યારે. તો એમાં મિત્રો આપણો સાચો જવાબ આવશે એ કોર સેચ્યુરેટેડ થાય ત્યારે.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, નીચેના પૈકી કયા પ્રકારના જનરેટરમાં રેસિડ્યુઅલ મેગ્નેટિઝમનું અસ્તિત્વ અગત્યનું નથી? A shunt generator, B series generator, C separately excited generator કે પછી ડી કમ્પાઉન્ડ જનરેટર. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી સેપરેટલી એક્સાઇટેડ જનરેટર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડીસી જનરેટરમાં બે કરતાં વધારે સ્પ્લિટ રિંગની શા માટે જરૂરિયાત રહે છે? એ કરંટ વધારવા માટે, બી ફ્રીક્વન્સી વધારવા માટે, સી કોઇલમાં આંટાની સંખ્યા વધારવા માટે કે પછી ડી વાઇન્ડિંગમાં કોઇલની સંખ્યા વધારવા માટે. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી વાઇન્ડિંગમાં કોઇલની સંખ્યા વધારવા માટે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, જો જનરેટરના રોટેટિંગ આર્મેચર કંડક્ટર સાથે સ્લિપ રિંગ જોડવામાં આવે તો આઉટપુટ વીજ પ્રવાહનો પ્રકાર કેવો હશે? A direct current, B alternating current, C pulsating current કે પછી ડી ઓસિલેટિંગ કરંટ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી અલ્ટરનેટિંગ કરંટ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડીસી જનરેટરના આર્મેચર વાહકમાં પ્રારંભિક રીતે કયો વીજ પ્રવાહ ઉત્પન્ન થાય છે? એ ઓસિલેટિંગ વીજ પ્રવાહ, બી પલ્સેટિંગ વીજ પ્રવાહ, સી ઓલ્ટરનેટિંગ વીજ પ્રવાહ કે પછી ડી ડાયરેક્ટ વીજ પ્રવાહ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી ઓલ્ટરનેટિંગ વીજ પ્રવાહ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડીસી જનરેટરના આર્મેચરમાં કઈ સ્થિતિમાં મહત્તમ વોલ્ટેજ ઉત્પન્ન થશે? એ ફ્લક્સ કાપવાનો દર ન્યૂનતમ હશે ત્યારે, બી ફ્લક્સ કાપવાનો દર મહત્તમ હશે ત્યારે, સી કંડક્ટર સાથે સંકળાયેલું ચુંબકીય ફ્લક્સ ઝીરો હશે ત્યારે કે પછી ડી કંડક્ટર સાથે સંકળાયેલું ચુંબકીય ફ્લક્સ ન્યૂનતમ હશે ત્યારે. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી ફ્લક્સ કાપવાનો દર મહત્તમ હશે ત્યારે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ફેરાડેના ઇલેક્ટ્રોમેગ્નેટિક ઇન્ડક્શનના બીજા નિયમ અનુસાર ચુંબકીય ક્ષેત્રમાં ફરતા વાહકમાં ઉત્પન્ન થતા ઈએમએફની દિશા કયા નિયમથી જાણી શકાય છે? એ ફ્લેમિંગનો જમણા હાથનો નિયમ, બી ફ્લેમિંગનો ડાબા હાથનો નિયમ, C right hand grip rule કે પછી ડી એન્ડ રૂલ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ ફ્લેમિંગનો જમણા હાથનો નિયમ. તો મિત્રો, અહીં આપણા બધા જ ક્વેશ્ચન્સ પૂરા થાય છે. વિડીયો પસંદ આવે તો એક લાઇક જરૂરથી કરી દેજો અને જે મિત્રોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તે મિત્રોએ પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે અમે તમારા માટે આ ચેનલની અંદર આવા વિડીયો લાવતા રહીએ છીએ. ધન્યવાદ.